તો જામકંડોરણામાં જુગારમાં પકડાયેલા આરોપીને માર માર્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો રાજકોટ ગ્રામ્ય એલસીબીએ રેડ કરી હતી ત્યારે બારિયા ગામના સીમ વિસ્તારમાં ધોરાજીના 5 ઈસમો સહિત 7 વ્યક્તિઓ ઝડપાયા હતા. ત્યારે એલસીબી પોલીસે જામકંડોરણા પોલીસ મથકે આરોપીઓને સોંપી દીધા હતા. ત્યારે જુગારમાં પકડાયેલા ધોરાજીના સંજય રવિ મકવાણાને જામકંડોરણા પીઆઈએ માર માર્યાના આક્ષેપ સાથે સારવારમાં 20,000 રૂપિયા ન આપતા માર માર્યાનો આક્ષેપ કરાયો છે. ત્યારે સમગ્ર મામલે પોલીસ સામે આક્ષેપો કરતા ખળભળાટ મચી ગયો છે.
મારું નામ સંજયભાઈ રવિભાઈ મકવાણા.
સંજયભાઈ, શું બન્યું હતું?
સાહેબ, હું કંડોરણા જુગાર રમવા ગયો અને એલસીબીએ રેડ નાખી, એટલે એલસીબી અમને કંડોરણા આપ્યા. તો એના પીઆઈ શ્રી ચૌહાણ સાહેબ, એક મને નામ નથી આવડતું, બધા ચૌહાણ ચૌહાણ કરે એટલે ગમે એ હોય. તો અમે સાહેબ કીધું કે અમે જુગાર રમવા આવ્યા હતા સાહેબ, અમારી ભૂલ છે, અમને માફ કરી દો. પણ અમને ઢોર માર, કૂતરાનો માર, કૂતરાને મારે ને સાહેબ એવો માર માર્યો હોય ચૌહાણ સાહેબ, અને એક ફેર નહીં, કલાકે ને કલાકે બોલાવે અને કલાકે ને કલાકે એમને માર્યા છે. અને સાહેબ મારા હાથમાં તો જુઓ યાર, બહુ માર્યો ચૌહાણ સાહેબે અમને. હા, હજી તમારી પાસે 110 કરશું અને પાસે 110માં માર્યા ચૌહાણ સાહેબે, બહુ માર્યા. અને મારી પાસે 20,000 રૂપિયા માંગ્યા કે તું 20,000 રૂપિયા આપી દે તો ન મારું. 20,000 રૂપિયા ન આપ્યો એટલે મને બહુ માર્યો. અને તને દારૂ જુગારમાં પકડાવી દઈશ, તારા ઘરે 5 બોતલ રાખી દઈશ અને તને ગલાવી દઈશ, આવી મને ધમકી દીધી. તું કંડોરણા આવ્યો અને પીઆઈ ધોરાજીના પીઆઈ અને મારો ઉઈ પીઆઈ અમે સંપર્કમાં જ હોય, તને ગમે એ વાતે પકડાવી દઉં અને તને ઢોર માર મારશું અને તું દેવી પૂજક વાઘરો છો, તું વાઘરો શું કરી લઈશ કે અમારું. અને સાહેબ આમ તો જુઓ સાહેબ.